રખિયાલ ગામ અનુસૂચિત જાતિ વિસ્તારમાં લાઇટ બંધની હાલતમાં અને જનતામાં ચોરીનો ભયનો માહોલ. પ્રાપ્ત માહિતી અનુસાર ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકા રખિયાલ ગામમાં પંચાયતના કામો ઠપ થતા જોવા મળી રહ્યા છે. જ્યારે અનુસૂચિત જાતિ વિસ્તારમાં સ્ટ્રીટ લાઇટોની હાલત જોઈ એવું પણ લાગી રહ્યું છે કે રખિયાલ ગ્રામ પંચાયતને દલિત સમાજ વિસ્તારમાં કોઈ વિકાસના કામોમાં રસ રહ્યો નથી, જેથી કરી દલિત સમાજ વિસ્તાર લાઇટો બંધ હાલતમાં નજરે પડી રહી છે. તો શું ગ્રામ પંચાયત આ વિસ્તારમાં મોટી ચોરી થાય તેની રાહ જોઈ રહી છે? શું દલિત સમાજ માટે કોઈ ધ્યાન દેવામાં નહીં આવે? જ્યારે લોકચર્ચા એવી પણ ચાલી રહી છે કે અનુસૂચિત જાતિના વિસ્તારમાં વિકાસના કાર્યો માટે થયેલા ઠરાવનો કોઈ પણ લાભ મળતો નથી અને સરકારશ્રી તરફથી પંચાયતના હોદ્દેદારોને વારંવાર રજૂઆત કરવા છતાં તેમજ વિકાસના કાર્યોના ઠરાવોની અવગણના કરી મળતા લાભોથી વંચિત રાખવામાં આવે છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જે સૂત્ર આપેલ છે, સૌનો સાથ સૌના વિકાસની વચ્ચે અનુસૂચિત જાતિ વિસ્તારમાં લાઇટો ગુલ જોવા મળી રહી છે. હવે જોવું એ રહે છે કે આ સમાચાર પ્રસિદ્ધ થતા રખિયાલ ગ્રામ પંચાયતની આંખો ખુલશે ખરી? આ વિસ્તારની સ્ટ્રીટ લાઇટો ચાલુ કરવામાં આવશે ખરી? બંધ થઈ ગયેલી સ્ટ્રીટ લાઇટોની ટ્યુબલાઇટ બદલવામાં આવશે ખરી?
એવું કહેલું, આ લાઇટો બંધ છે ત્રણ મહિના, હજુ કોઈને લાઇટનું કશું કોઈ કરતું નહીં.
બરાબર. તો આ સ્ટ્રીટ લાઇટનો શું પ્રશ્ન છે?
સ્ટ્રીટ લાઇટ, આ મારી આ લાઇટ છે ને ત્રણ મહિના બંધ છે કહેલું હતું. અને કાલ તો આ બધી લાઇટો બંધ હતી.
બરાબર. તો બીજા તો બધા બીજા બધા ચાલુ હતી?
કાલ અંધગોપ હા ચાલુ હતી, પણ આ ત્રણ લાઇટ આટલો ભાગ મારો ઇલાકો બંધ હતો આખો.
હા, મારા જ વિસ્તારની. એટલે ફક્ત તમારા વિસ્તારમાં જ બંધ હતી?
મારો ઇલાકો, હા, મારો વિસ્તાર આખો બંધ હતો એમ.
બરાબર
કોઈ જોવા નહીં આવતું. અત્યારે મેં સરપંચને વાત કરી હતી, મને કે આ તો ચાલુ જ હતી કે એમ. પણ અમે અહીં રહી એટલે મને ખબર હોય ને કે આ ચાલુ હતી બંધ હતી, પણ કોઈને હજુ સુધાર નહીં લેતા એમ.
બરાબર બરાબર.
મારા ફળિયામાં લાઇટો બંધ છે.
એ બીજી.
રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, Bauddhik Bharat, દહેગામ.